है ठान लिया हमने, सूरज सा जलना है, सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है।
બનાસકાંઠામાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર રિચાર્જ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. એમાં બનાસ ડેરીના સહયોગથી પચીસ હજાર રિચાર્જ કુવા બનવાના છે. બનાસ ડેરીના આ પ્રતિબદ્ધતા માટે શ્રી આદરણીય શંકરભાઈનો આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ડાર્ક ઝોનમાંથી એને બહાર કાઢવું છે. અને અહીં તો તમારે મદદમાં સરકાર છે, અહીં તો તમારા મદદ માટે શંકરભાઈ ચૌધરી બનાસ ડેરીને સાથે તમારી સાથે ખડે પગે ઊભા છે. આખા દેશમાં કોઈ ડેરીએ આજ દિન સુધી આવા ખેડૂતોને સાથે રાખીને એના હિત માટે કોઈ યોજના નથી બનાવી. હું શંકરભાઈને અભિનંદન આપું છું, તમને પણ અભિનંદન આપું છું કે આવા નેતૃત્વની સાથે તમે આગળ વધી રહ્યા છો.
સૌથી પહેલા પાણીની સમસ્યાનો ઉકેલ કરવા માટે, ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટે સૌથી પહેલી પસંદગી પાટીલ સાહેબે કીધું કે મોદી સાહેબે કીધું છે કે આખા દેશના બધા જિલ્લામાંથી પહેલો ડાર્ક ઝોનમાં જિલ્લાને બહાર લાવવા માટેનું કામ જળસંચય દ્વારા કરવું હોય તો એ પ્રાયોરિટીથી પસંદ કરી છે આપણા બનાસકાંઠા જિલ્લાને. એના માટે પાટીલ સાહેબનો અને માન્ય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મને થોડા સમય પહેલા પાટીલ સાહેબે વાત કરી કે બનાસકાંઠા જિલ્લો, બનાસવાસીઓ, બનાસ ડેરી આ કામને ઉપાડી લે. તમારે તો તો પાણીની સમસ્યા સૌથી વધારે છે, તમારે પાણીની જરૂરિયાત પણ સૌથી વધારે છે. અને આ આહવાન ઉપર મેં આ વાત જિલ્લાવાસીઓને કરી, જો ભેગા મળીને આપણે આ કામને અભિયાન તરીકે લઈએ, ચાર વર્ષ અભિયાન તરીકે લઈએ અને દસ વર્ષનું જો પ્લાનિંગ કરી દઈએ તો ફરી પેટાળમાં હતા એટલા પાણી આપણે કરી શકીએ. તો મારી આપ સૌને વિનંતી છે, આ કામને આગળ વધારો.
है ठान लिया।